રાજસ્થાનના બાલોત્રામાં એક મહિલાએ ત્રણ બાળકોને ટાંકામાં ફેંકીને હત્યા કરી દીધી અને બાદમાં પોતે પણ પાણીથી ભરેલા ટાંકામાં કૂદીને આપઘાત કરી લીધો. મળતી માહિતી મુજબ, રાજસ્થાનના બાલોત્રામાં પનોત્રી નાળી પાસે રહેતી એક મહિલાએ પોતાના ત્રણ બાળકોને પાણીની ટાંકામાં ફેંકી દીધા અને બાદમાં પોતે પણ તેમાં કૂદીને આત્મહત્યા કરી લીધી. વહેલી સવારે ગ્રામજનોએ ચારેયના મૃતદેહ પાણીમાં મળી આવતા ઘટના વિશે જાણ થઈ ગઈ હતી અને સમગ્ર ઘટનાની સૂચના મળતાની સાથે જ પોલીસે ગ્રામીણોની મદદથી તમામના મૃતદેહને ટાંકામાંથી બહાર કાઢી મૃતદેહનો કબજો મેળવ્યો છે. નોંધનીય છે કે મૃતક મહિલાનો પતિ અણદારામ છેલ્લા 5 મહિનાથી બેંગલુરુમાં મેડિકલની દુકાન ચલાવે છે. પોલીસની સૂચના મળતા તે ગામડે પહોંચવા માટે રવાના થઈ ગયો છે. મમતા ત્રણ બાળકો, સાસુ અને દાદી સાસુ સાથે ટાપરા ગામમાં ખેતરમાં બનેલા ઘરમાં રહેતી હતી.